આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમને કારણે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષેપને કારણે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, ભરૂચ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. કેટલાક વિસ્તારમાં તો પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, જામનગર સહિતના વિસ્તારમાં વરસાદ ખાબકી શકે છે. તો આ તરફ ગાંધીનગર, દસાડા, પાટડી, વિરમગામ, સાણંદ, ધોળકા, ધંધુકા, બરવાળા, Kadi માં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતાને કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. અઢાર નવેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં ફરી એકવાર ચક્રવાત થવાની શક્યતાને કારણે પંદર ડિસેમ્બર સુધીમાં માવઠાની શક્યતા છે. આ વર્ષે શિયાળામાં હાડ થીજવતી ઠંડી પડશે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ બાદ તો શિયાળો તેનો પ્રભાવ વધુ બતાવશે.
આ વખતે દક્ષિણ ગુજરાતમાં લગભગ આહવાના વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા છે. આ આ ઉપરાંત નવસારીના સુરતમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂર આવવાની પૂર આવે આવે એવો વરસાદ થવાની શક્યતા છે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અને લગભગ આ આ સિસ્ટમ ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જન થાય તે તેવી તેવો માહોલ રહેવાની શક્યતા રહે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ગીરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. આ વખત પોરબંદર, જામનગરમાં પણ અને દ્વારકામાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા, આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. અને લગભગ ત્યારબાદ ગાંધીનગર, અમદાવાદમાં વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદના ધોળકા, ધંધુકા અને સાણંદ, વિરમગામના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. બાવળા, બરવાળા તેમજ કડીના અને લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. વરસાદ મહેસાણા, પાટડી, દસાડા ઉપરાંત પાટણ, સમી, હારીજમાં અને ખાસ કરીને સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં તો હવામાનમાં આજથી જ પલટો આવવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ આ વરસાદનો વરસાદ ઘણા ભાગોમાં ભારે વરસાદનો માહોલ સર્જાશે અને ભર શિયાળે ચોમાસા જેવું થશે. પરંતુ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં તો પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે છે. જી, લગભગ સાત નવેમ્બર બાદ દક્ષિણ જે પોસ્ટ પોસ્ટ મોન્સૂન છે, પૂર્વીય પવનો અને ચોમાસાનું પીછેહટ ઘણા ભાગોમાં થતાં વરસાદ સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં થતો જ હોય છે, પરંતુ આ વખતે વિશેષ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પુનઃ ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અઢાર અગિયાર બાદ પણ બંગાળ ઉપસાગરમાં વધુ એક વાવાઝોડું બનશે અને પંદરમી ડિસેમ્બર સુધીમાં પુનઃ માવઠું થવાની શક્યતા રહેશે. આ વખતે લા નીનોની અસર પેરુ નીનો થ્રી પોઈન્ટ ફોર વિસ્તારમાં પેરુ ખાતે જળવાયુ ઠંડા રહેવાની શક્યતા રહેતા લા નીનોની અસર થશે એવા સંકેતો સાંપડી રહ્યા છે. અને જો લા નીનો બને તો આ વખતે શિયાળો પણ આકરો પડવાની શક્યતા રહે છે. પરંતુ હમણાં શિયાળામાં લગભગ ઠંડા પવનો ડિસેમ્બરની શરૂઆતથી ફૂંકાવા ફૂંકાવાની શક્યતા રહે છે અને લગભગ બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રોથી ઠંડી પડવાની શક્યતા રહે છે. પંદર જાન્યુઆરી જાન્યુઆરી બાદ પણ લગભગ હાડ કંપાવતી ઠંડી સવારના ભાગમાં આવવાની શક્યતા રહે છે અને વીસમી લગભગ ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘટાડો થશે. પણ હમણાં હમણાં જોવા જઈએ તો હમણાં જે વરસાદ થવાનો છે ત્રીસમી ઓક્ટોબર અને નવેમ્બરની શરૂઆતમાં, તેમાં પણ લગભગ પાછલા દિવસોમાં ચોવીસ, પચીસ કે છવ્વીસમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહે છે અને લઘુત્તમ તાપમાન કેટલાક ભાગમાં લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે છે અને મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં ચોવીસ તો કેટલાક ભાગમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે છે અને મહદ ભાગોમાં પણ ત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે છે. એટલે આ વરસાદ પછી પણ ઠંડા પવનના કારણે ઠંડી આવવાની શક્યતા રહે છે. જી.